મિત્રો નમસ્તે. બાળક વર્ષ આઠનું થાય એટલે એને બહુ ખીજાવાનું નહીં. પછી માનો કે કંઈક ખરાબ વર્તન કરી નાખ્યું, કોઈ વાણી એવું શબ્દ એવો બોલી ગયો કે કંઈ પણ એક્સ વાય ઝેડ બીજાની હાજરીમાં, ત્યારે આમ માથે પહાડ પડ્યો હોય એવી રીતના આમ ધુઆ ફુવા થઈને એની ધૂળ નહીં કાઢી નાખવાની, પણ મિત્ર ભાવે શાંતિથી એક આમ વાતાવરણ હોય ને ત્યારે, એટલે બેટા તું શું બોલ્યો હતો ગાંડા, એવું ન બોલાય, એને શું લાગે, ભલે તારા મનમાં એવું કાંઈ ન હોય પણ બીજા તો આવું વિચારે. આટલું કંઈ મૂકી દેવાનું, માત્ર એને એક ઈશારો કરી દેવાનો, તું કાંઈ જામ સાહેબ નથી ને આમ નથી ને તેમ નથી ને. આવું જ્યારે છે ને એને તમે હઠ કરશો ને ત્યારે તમારા શબ્દની તમારા હેતુની સારી અસર નહીં થાય. એટલે શાંતિથી કહેવાનું, જામ સાહેબ તમે નથી. એટલે બહુ નિરાંતેથી એને પ્રેમથી સમજાવવાનું, અને એ પણ સમજાવવાનું એટલે આમ સતત એની એ વાત કરીને આમ ઘૂંટે નહીં રાખવાનું. બેટા એ વર્તન કર્યું હતું ને તે ગાંડા, એવું વર્તન ન કરાય, એમાં છે ને આમ થાય, બીજી વાત ધ્યાન રાખજે, આમ કરીને મૂકી દેવાનું. પછી શું કરવાનું? પછી આપણે જે એની પાસે કરાવવા માગીએ છીએ અથવા આપણે જે એની પાસે કરાવવા નથી માગતા, આ બાબતને લઈને અને બીજાની સાથે અથવા ઘરના કોઈ સભ્ય સાથે વાત કરવાની, એ સાંભળે એમ. આપણે જે કરાવવા નથી માગતા એની પાસે એવું વર્તન ન થવું જોઈએ, ત્યારે બીજાને કહેવાનું કે અમારો જીષ્ણુ છે ને એ આમ આવું ન કરે, ક્યારેક એમ કરે કરી નાખે ને તો એને કહીને પછી સુધરી જાય. અથવા આપણે જે કરાવવા માગતા હોય ને કહેવાનું કે એ એ આવું કરે, એ આમાં હોય ને એટલે એ આમ કરે છે એમ. એને એની ઉપર હાઇલાઇટર આપણે કરીએ છીએ એટલે એ પોતે પોતાના આ સ્વભાવને હાઇલાઇટેડ કરે, હાઇલાઇટ કરે અને એ વર્તનને ફરી ફરીને ફરી કરવામાં એ પ્રયત્ન કરે. આપણે એમ કહીએ ને કે આવો જ છે, આવો જ છે, આવો જ છે ને ચીટીએ ભર્યા રાખીને તો એ પછી એવો જ થાય, કારણ કે એને ખબર એ પોતાની જાતને સ્વીકારી લે કે હું આવો છું એમ. આપણે જ્યારે એને ગુસ્સાથી ખૂબ ક્રોધથી કંઈક વાત કરીએ છીએ, એવો આમ ગુસ્સેથી આપણે વાત કરીએ, આક્રમક થઈને વાત કરીએ ને ત્યારે શું થાય છે, એ લઘુતા એનામાં આવે છે. એને એમ થાય કે હું છે ને લઘુ છું, હું અપૂર્ણ છું, હું નાનો છું, મારામાં નથી, અપૂર્ણતા આવે એને, એટલે એને જાત ઉપર ગુસ્સો આવે અને એ વેર લેવા હાટુથી ફરી ફરીને એવું વર્તન કરે, કારણ કે તમે એને લલકાર્યો, એને પડકાર્યો, એને ઠમઠર્યો તમે કે તું આમ આવું કહેશો, સાલા ગધેડા આમ હોય ત્યારે સાલા મારીશ ને બે, એવી રીતનું તમે કહો ને ત્યારે એને પોતાની જાતને એકદમ આમ લઘુ લાગે છે, એ લઘુતા ગ્રંથિથી પીડાય છે, પોતે ક્ષીણ છે, ક્ષુદ્ર છે એવું એને ભાવ થાય અને એનું વેર લેવા હાટુથી ફરી ફરીને તમને લલકારે, કારણ કે તમે એને લલકાર્યો છે, તમે એને ડરાવ્યો છે, ધમકાવ્યો છે, એટલે એ સામે પણ તમારી સામે એવું વર્તન કરશે. એટલે આપણે એવું યાદ રાખવાનું કે જે આપણે નથી એને થવા દેવું, એ નથી કરતો એવું એને સંભળાવવું, અથવા એની પાસે જે આપણે કરાવવું છે એ એવું કરે છે એવું બીજા સાથે વાત કરીને એને સંભળાવવું. એટલે એ આપણે જે એને જે વાતને હાઇલાઇટ કરી છે એ વર્તનને એ હાઇલાઇટ કરે છે, એ વ્યવહારને, એ વાણીને હાઇલાઇટ કરે છે. અને એ પોતે એવું માને છે કે હું પૂર્ણ નથી, મારે પૂર્ણ થવું નથી, તેલ લેવાઈ ગયું, મારે પૂર્ણ થવું. અને એનું વર્તન દિને પ્રતિદિન ખરાબ થતું જશે. તમે માર કરજો તમારા બાળક ઉપર. આ પ્રયોગ કરી લેજો. એક વખત ખીજાવો ને એને પ્રેમથી કહેવાનું અને ઈશારો જ કરવાનો. માનો કે આમ પડવાનો થયો હોય ક્યાંક બાળક, અથવા ન કરવાનું વર્તન કરતો હોય ત્યારે એને કહેવાનું અટક બેટા, ત્યાં આમ થાય, આટલું કહેવાનું. પહેલાં વોર્નિંગ આપવાની અને પછી એનું પરિણામ આવે ને ત્યારે પાછું એક વખત યાદ આવે, બેટા મેં કીધું હતું ને આમ થાય. આનાથી શું થશે? પપ્પા સાચા હોય છે એવો એક માપદંડ એના મગજમાં દ્રઢ થશે. એટલે બીજી વાર તમે ખાલી ઈશારો કરશો ને તો એ સમજી જશે. એટલે બાળકને ક્યારેક છે ને આમ રીઢો નહીં કરી નાખવાનો. આપણે કહેવા જેટલું જ કહેતા નથી, એટલું બધું ન કહેવા જેટલું બાળકને કહીએ છીએ ને કે બાળક પછી રીઢો ગુનેગાર થઈ જાય. પછી આપણા શબ્દની, આપણા ગુસ્સાની, આપણા વર્તનની, આપણા આવેગની કંઈ અસર જ નથી થતી એની. એટલે બાળકના જે આવેગો છે ને એ આવેગો અસ્થિર ન થઈ જાય, એ આવેગો રીઢા ન થઈ જાય, એ સંવેદનાઓ એની જીવતી રહે, સેન્સિટિવ એ કાયમી રહે. એટલા માટે થઈને તમારે ખૂબ આક્રમક નહીં થવાનું. તમારે એટલે કે વાલીઓએ આપણા આવેગોને કંટ્રોલમાં રાખવાના, શાંતિથી તેને સમજાવવાનું. એક બાળકને ખૂબ મારો છો, ખૂબ ખીજાવ છો, ખૂબ એને એકદમ આમ ખરાબ છે એવું ફિલિંગ કરાવી દો છો, તો એ બાળકના સુધરવાના ચાન્સ પણ નથી રહેતા અને એ બાળક વધુમાં વધુ તોફાની અથવા તો અસામાજિક થશે. તમે જોઈ લેજો. આપણે જ્યારે એની પર વિશ્વાસ રાખીએ છીએ ને, માણસ ઉપર પણ, બાળક ઉપર નહીં, માણસ ઉપર પણ આપણે વિશ્વાસ રાખીએ ને ત્યારે એને મજબૂર કરીએ છીએ સારો બનવા માટે. એમ બાળકને પણ પ્રેમથી પંપાળવો. એટલે એટલું બધું નહીં કે એટલું બધું કંઈક ભૂલ કરી નાખે એટલે આપણે એને કંઈ કહેવાનું જ નહીં, કંઈ કહેવાનું, પણ એક હકીકત છે કે બાળકને તમે ગુસ્સેથી કહેશો ને તો માત્ર થશે શું ખબર, તમને મજા આવશે, તૃપ્તતા મળશે, શાંતિ થઈ જાય. તમારા આવેગો છે ને એ તમે બાળક ઉપર ઠલવી દીધા બસ, એટલે તમે ખાલી થઈ જશો. બાળક ઉપર એની સારી અસર નહીં થાય, નહીં થાય, નહીં જ થાય. એટલે બાળકને ખીજાઈને સારે રસ્તે લઈ આવવાનું આ પદ્ધતિ છે જ નહીં. અસ્તુ, જય હિન્દ.